નમસ્કાર મિત્રો, હું Ashok Dabhi (Advocate). આજે આપણે એક બહુ જ અગત્યના વિષય ઉપર ચર્ચા કરવાની છે અને આપ સૌ જાણો છો કે આપણે બધા ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છીએ. આપણા પાસે થોડા વત્તા ઓછા પ્રમાણની અંદર ખેતીની જમીનો આવેલી છે અને એ જમીનોની અંદર નામ કેવી રીતના આવે છે, કોના નામ દાખલ થાય છે એ વિશે આપણે અગાઉ 7/12નો એક વિડીયો મૂકેલો છે. એની અંદર આપણે જોયું હતું મિત્રો કે બીજા હકની અંદર ગણોતિયા અને બોજાની વિગતો દર્શાવવામાં આવતી હોય છે. તો આ ગણોતિયા શું છે? આજનો વિષય મિત્રો ગણોતિયા ઉપરનો વિષય છે કે એની અંદર બીજા હકમાં લખેલું છે સ ગ ફલાણા ભાઈ ફલાણા ભાઈનું નામ દાખલ થયું, 32જીની કાર્યવાહી બંધ થઈ. આ પ્રકારની નોંધો ઘણી બધી 7/12ની અંદર જોવા મળતી હોય છે અને જ્યારે આ પ્રકારની નોંધો જોવામાં આવતી હોય છે ત્યારે ખેડૂત મિત્રોને અને જમીન ધારણકર્તાઓને બહુ જ મૂંઝવણ થાય છે કે આ શું છે, અને એ સમજવા માટે એમણે ઘણી તકલીફોનો અને ઘણા વકીલોનો સંપર્ક કરવો પડતો હોય છે. એટલે આપણે વિચાર્યું આજે કે આપ સૌને ગણોતિયાના પ્રકાર વિશે માહિતગાર કરવા અને જેમ બને એમ સરળતાથી આ વિષય આપના સમક્ષ મૂકવો. મિત્રો, ગણોતિયાનો પ્રશ્ન એટલો બધો અઘરો છે કે વકીલાતની વ્યવસાય કરતા વકીલશ્રીઓને પણ સમજવામાં તકલીફ પડી જાય એવી એમની શબ્દાવલી છે, ભાષા છે મિત્રો. પણ એને આપણે સરળતાથી આજે સમજવાનો પ્રયત્ન કરીશું, એવો થોડો હું પ્રયત્ન કરીશ અને મને આશા છે કે આપને એ સમજાશે. તો આ ગણોતિયા શું છે, ગણોતિયાના કેટલા પ્રકાર છે, એના વિશે જાણકારી માટે આજનો આ વિડીયો મિત્રો પૂરેપૂરો જોજો અને મારી Ashok Dabhi (Advocate) નામની ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ કહો કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરે, બાજુનું બેલ આઇકોનનું બટન પણ દબાવો કે જેથી આવી જ્યારે અગત્યની આપણે માહિતી મૂકીએ મિત્રો તો તરત એ માહિતી આપના સુધી તરત પહોંચે ને આપને નોટિફિકેશન મળે કે ભાઈ નવો વિડીયો આવ્યો છે તો આપ એને જોઈ શકો મિત્રો. તો આપણે ચાલુ કરીએ મિત્રો, આજની માહિતીની શરૂઆત કરીશું કે ગણોતિયા એટલે શું. પહેલું તો બધાના એમાં હોય છે કે ગણોતિયા ગણોતિયા ગણોતિયા, પણ ગણોતિયા એટલે શું છે? તો એક લીટીની અંદર સમજવું હોય આપણે તો ગણોતિયા એટલે પટેથી જમીન ધારણ કરતી વ્યક્તિ. હવે એ લેખિત પણ હોઈ શકે અને મૌખિક પણ હોઈ શકે મિત્રો. લેખિત કરારથી પણ જમીન પટેથી આપણે રાખી શકીએ તો એ ગણોતિયાની વ્યાખ્યામાં આવી જાય છે મિત્રો. હવે આ એક લીટીમાં સમજાયું, પણ એ આપ ધારો છો એટલું સહેલું નથી. તો એની અંદર આપણે આજે થોડુંક વિસ્તૃત ઊંડાણપૂર્વક જોઈએ તો આ ગણોતિયાની જે વ્યાખ્યા છે કે ગણોતિયાની સમજ છે મિત્રો, એ ગણોતધારા અધિનિયમ 1948ની કલમ 4ની અંદર એનો ઉલ્લેખ કરવામાં આવેલો છે મિત્રો. તો એ કલમ 4ની અંદર એવું દર્શાવેલું છે કે જે ગણોતિયા તરીકે ગણવાની વ્યક્તિઓ છે એનો સમાવેશ આ કલમ 4ની અંદર થયેલો છે મિત્રો. તો એ શું કઈ કઈ વ્યક્તિઓનો થયેલો છે મિત્રો? તો કોઈ એવી જમીન હોય મિત્રો કે એ જમીનની ખેતી એનો માલિક કરતો ના હોય, એનો જે જમીન માલિક હોય મિત્રો એનો ખેતી ના કરતો હોય અને બીજી વ્યક્તિ ખેતીની જમીનની કાયદેસર રીતે ખેતી કરતી હોય તો એ ગણોતિયાની કેટેગરીમાં આવી શકે છે. ગેરકાયદેસર કબજો ધારણ કરીને ખેતી કરવી, દાખલા તરીકે કોઈની જમીન પચાઈ પાડી અને ભાગ ના આપવો અને દાદાગીરીથી જમીન ઉપર ખેતી કરવી તો એ ગણોતિયો નહીં ગણાય. કાયદેસર રીતે એ જમીન ધારણ કરેલી હોવી જોઈએ, એટલે માલિકની સંમતિથી એ વ્યક્તિ ખેતી કરતો હોવો જોઈએ અને ભાગ આપતો હોવો જોઈએ. એ કેવી રીતના છે એ આગળ જોઈએ છે આપણે મિત્રો. એટલે જે જમીનની ખેતી એનો માલિક કરતો ના હોય પણ બીજી વ્યક્તિ ખેતી કરતી હોય અને કાયદેસર રીતે ખેતી કરતી હોય તો એ જમીનની અંદર એ ગણતીઓ ખેતી કરનાર વ્યક્તિ ગણતીઓ ગણાશે. હવે આવી વ્યક્તિ જો મિત્રો માલિકના કુટુંબની વ્યક્તિ ના હોય તો, એક એવી વ્યક્તિ છે કે જે માલિકના કુટુંબની વ્યક્તિ નથી ખેતી કરે છે, તો એની અંદર એવું છે, શાંતિથી સાંભળજો મિત્રો, કે જેને રોકડ અથવા વસ્તુના રૂપમાં મજૂરી આપવાની હોય પણ પાકના ભાગના રૂપમાં મજૂરી આપવાની ના હોય તેવો નોકર ના હોવો જોઈએ. એટલે ફરીથી વાંચું છું મિત્રો, કન્ફ્યુઝન વાળું છે, એનું સરળતાથી કરીએ છીએ આપણે, કે જેને રોકડ અથવા વસ્તુના રૂપમાં મજૂરી આપવાની હોય પણ ભાગ આપવાનો હોય નહીં, એવો નોકર ના હોવો જોઈએ. પણ એવો નોકર હોય કે જેને રોકડના વસ્તુના રૂપમાં મજૂરી આપવાની ના હોય પણ ભાગના રૂપમાં આપવાની હોય તો એ ગણોતિયો ગણાશે. એટલે દાખલા તરીકે કોઈ જમીન માલિક કોઈ નોકર રાખે છે અને એને રોકડના સ્વરૂપમાં અથવા વસ્તુના સ્વરૂપમાં એની મજૂરી આપે છે તો એ ખેતરમાં કામ કરનાર એ ગણોતિયો ગણાશે નહીં, બરાબર? પણ એ જમીનનો ભાગ આપવામાં આવતો હોય તો એ ભાગ આવ્યો, સાથ આવી, સાથે ખેતી થતી હોય, ભાગે થતી ખેતી થતી હોય તો એ સાથે ને ભાગે ખેતી કરનાર વ્યક્તિ ગણોતિયો ગણાશે. એટલે ટૂંકની અંદર કે જેને પાક એવો નોકર ના હોવો જોઈએ, કે કેવો નોકર ના હોવો જોઈએ?
કે મજૂર, નોકર એટલે મજૂર કેવો ના હોવો જોઈએ કે જેને પાકના ભાગના રૂપમાં મજૂરી આપવાની નથી, પણ પાકના ભાગના ભાગ તરીકે આપવાની હોય, સાત તરીકે આપવાની હોય તો એ ગણોતિયો ગણાય. પણ એને પાકનો ભાગ નથી આપવાનો, પણ રોકડ અથવા વસ્તુના રૂપની અંદર મજૂરી આપીને એને છૂટો કરવાનો છે. તો આવી વ્યક્તિ, આવો નોકર ના હોવો જોઈએ, બરોબર? તો એ આપને સમજવામાં સરળતા થાય છે કે નહીં એ મને ખબર નથી, ના થતી હોય તો મને કોમેન્ટમાં બતાવજો, તો આપણે એને ચોખવટ કરીશું કે કેવો નોકર ના હોવો જોઈએ. તો જેને પાકના ભાગમાં રૂપમાં મજૂરી આપવાની નથી, પણ વસ્તુ અને રોકડના રૂપમાં મજૂરી આપવાની છે, આવો નોકર ના હોવો જોઈએ, બરોબર? એવી વ્યક્તિ હોય કે જેને વસ્તુ કે રોકડના રૂપમાં મજૂરી આપવાની નથી, પણ પાકના ભાગના રૂપમાં મજૂરી આપવાની છે, તો આ ગણોતિયો ગણાશે, બરાબર? એટલે જે શબ્દાવલી છે એ બહુ કોમ્પ્લિકેટેડ અને ગૂંચવાડા ભરેલી છે, એટલે સ્વાભાવિક રીતે સમજવામાં તકલીફ પડશે, પણ સરળતાથી તમને સમજાવું મિત્રો. તો એવો નોકર ના હોવો જોઈએ. કેવો નોકર ના હોવો જોઈએ? કે જેને રોકડ અથવા વસ્તુના રૂપમાં મજૂરી આપવાની છે, પણ પાકના ભાગના રૂપમાં મજૂરી આપવાની નથી, આવો નોકર ના હોવો જોઈએ. પણ એવો નોકર કે જેને પાકના ભાગમાં રૂપમાં મજૂરી આપવાની છે, પણ રોકડ અને વસ્તુના રૂપમાં આપવાની નથી, એટલે એક જાતનો દાઢીઓ કહેવાય કે આપણે ખેતીમાં આપણે નિંદામણ કરવા કે બીજા કામ માટે બોલાવીએ છીએ અને દિવસના 200 રૂપિયા નક્કી કર્યા આપણે, તો 200 રૂપિયા આપી અને છૂટો કરી દઈએ છીએ, બરાબર મિત્રો? તો એવો મજૂર એ ગણોતિયો ગણાય નહીં ટૂંકમાં, કે જેને રોકડ અને વસ્તુના રૂપમાં મજૂરી આપવાની થાય. પણ એવી વ્યક્તિ કે જેને એ જમીન એક તૃતીયાંશ ભાગે કે એક ચોથા ભાગે કે અડધા ભાગે મજૂરી આપવાની છે, આપણે પછી એની અંદર ખર્ચનો પણ હિસાબ આવશે કે ભાઈ ખર્ચની અંદર કોણ કેટલો ખર્ચ ભોગવશે. આવી રીતે જ્યારે ખેતી થતી હોય તો એની અંદર ખેતી કરનાર એવી વ્યક્તિ ગણોતિયો ગણાશે. એટલે ટૂંકની અંદર જે જમીન માલિક પોતે જાતે ખેતી કરતો ના હોય પણ બીજી કોઈ વ્યક્તિ ખેતી કરતી હોય કાયદેસર રીતે, તો એ ગણોતિયો ગણાય. જમીન માલિકના કુટુંબની વ્યક્તિ ના હોય ત્યારે આવી જમીનની અંદર રોકડ અથવા વસ્તુના સ્વરૂપમાં જેને મજૂરી આપવાની હોય અને એવી વસ્તુ અને રોકડના સ્વરૂપમાં મજૂરી લઈ અને કામ કરતી હોય તો એવી વ્યક્તિ ગણોતિયો ના ગણાય. પણ એ ખેતીના ભાગના સ્વરૂપમાં જ્યારે મજૂરી એને ચૂકવવાની હોય ત્યારે ગણોતિયો ગણાય. હવે માલિકના કુટુંબની કોઈ વ્યક્તિની અંગત દેખરેખ હેઠળ જ્યારે જમીનની ખેતી કરવામાં આવતી હોય અને એવો દાઢિયો ના હોય ત્યારે પણ આ એની કેટેગરીમાં આવતું હોય છે. એટલે માલિક અથવા માલિકના કુટુંબની કોઈ વ્યક્તિની અંગત દેખરેખ હેઠળ જમીનની ખેતી કરતો હોય તેવો દાઢિયો ના હોય. દાઢિયો એટલે મજૂર જ સમજો. કેવો દાઢિયો ના હોવો જોઈએ કે કુટુંબની અંગત દેખરેખ હેઠળ કામ કરતો હોય, પણ કુટુંબની અંગત દેખરેખ હેઠળ જો કામ કરવા જો કોઈ દાઢિયો કરતો હોય તો એ ગણોતિયો ગણાશે નહીં. એટલે માલિક અથવા તો તેના કુટુંબની અંગત દેખરેખ હેઠળ જમીનની ખેતી કરતો હોય તેવો દાઢિયો ના હોવો જોઈએ, પણ એની અંગત દેખરેખ હેઠળ ખેતી ના કરતો હોય, જમીન માલિક અથવા તો એના કુટુંબની અંગત દેખરેખ હેઠળ એ ખેતી ના કરતો હોય એવો દાઢિયો હોય તો એ ગણોતિયો ગણાય છે મિત્રો. એટલે બે ભાગ આપણે જોઈએ. એક વસ્તુને રોકડના સ્વરૂપમાં મજૂરી જે લેતો હોય એ ગણોતિયો નથી, પણ ભાગના સ્વરૂપમાં સાતના સ્વરૂપમાં જે ખેતી કરે છે એ ગણોતિયો છે. અને એવો દાઢિયો ના હોવો જોઈએ કે જે કુટુંબના અંગત દેખરેખ હેઠળ એની ખેતી કરતો હોય, બરોબર. હવે પ્રશ્ન એવો આવે કે શું ગીરોદાર છે એ ગણોતિયો ગણાય? તો મિત્રો, કબજા ગીરોવાળો ગીરોદાર એ ગણોતિયો ગણાતો નથી. એટલે કબજા ગીરોદાર ના હોય ને એવો વ્યક્તિ એ ગણોતિયો ગણાય. પણ એ જમીન એ કબજા ગીરોથી ખેતી કરતો હોય એમાં માલિકની સંમતિ તો મિત્રો આવે જ. આપણે જોયું કે માલિકની સંમતિ હોવી જોઈએ કાયદેસર રીતે. ગીરોનો કબજો એ પણ એક કાયદેસરનો કબજો છે, છતાં પણ એ કબજા ગીરોવાળો વ્યક્તિ એ ગણોતિયો ગણાતો નથી, એ સમજી લઈએ આપણે. આ ટૂંકની અંદર કલમ 4ની અંદર આ વ્યાખ્યા આપવામાં આવી છે મિત્રો. હવે એની અંદર ગણોતિયાના પ્રકારો જોઈએ મિત્રો, જુદા જુદા પ્રકારો છે. એની અંદર રક્ષિત ગણોતિયો છે, સંરક્ષિત ગણોતિયો છે, છુપા ગણોતિયા પણ હોય છે અને સામાન્ય ગણોતિયા પણ હોય છે. આ બધા પ્રકારો છે એની અંદર. તો મિત્રો, સૌપ્રથમ રક્ષિત ગણોતિયો એટલે શું? રક્ષિત ગણોતિયો એટલે કલમ 4 એની અંદર એની જોગવાઈ કરવામાં આવી છે મિત્રો.
કલમ 4 એ મુજબ જેને રક્ષિત ગણોતિયા તરીકે માન્ય ગણી હોય તેવી વ્યક્તિ. હવે કારણ કે આ બહુ અગત્યનું રક્ષિત ગણોતિયો નથી, કારણ કે મિત્રો આ વર્ગ છે ને એ 1956ના સુધારા પછી અગત્યનો રહ્યો નથી, કારણ કે કાયમી ગણોતિયા અને સામાન્ય ગણોતિયા પણ જમીન ખરીદવા હકદાર બની જતા હોય છે. આ સુધારાથી આવ્યું છે, એટલે સામાન્ય ગણોતિયા હોય તો એ પણ જમીન ખરીદવા હકદાર બનતા હોય છે. એટલે રક્ષિત ગણોતિયાનો પ્રશ્ન બહુ એની ઉપર આપણે મગજ કસવાની જરૂર નથી, એ 1956થી એ અર્થહીન બની ગયેલો છે. હવે સંરક્ષિત ગણોતિયા, એની અંદર આ અગત્યનું આવશે મિત્રો કે જો તમે એની અંદર બીજા હકની અંદર સ ગ એવું લખેલું હોય છે તો સંરક્ષિત ગણોતિયા. તો સંરક્ષિત ગણોતિયા એટલે શું? જે ગણોતિયાની જમીન પરત્વેનો કબજો કે ખેડ હક તારીખ 1/1/38 પહેલા સતત 6 વર્ષથી હોય તેવા ગણોતિયાને સંરક્ષિત ગણોતિયા ગણવામાં આવેલા છે. સંરક્ષિત ગણોતિયા એટલે કેવા? તો એવી એક વ્યક્તિ કે 1/1/38 પહેલા, તારીખ 1/1/38 પહેલા સતત 6 વર્ષથી, એટલે 38 પહેલા 6 વર્ષ એટલે કેટલા થયા? 33. 1/1/33થી સતત રીતે એવો ખેડ હક જે વ્યક્તિનો હોય એવી વ્યક્તિ એ સંરક્ષિત ગણોતિયાની કેટેગરીની અંદર આવે છે. ફરીથી આપને જણાવું કે તારીખ 1/1/38 પહેલા સતત 6 વર્ષથી હોય એટલે 1/1/33થી તેવા ગણોતિયાને સંરક્ષિત ગણોતિયા ગણવામાં આવ્યા છે. સંરક્ષિત ગણોતિયા, બરાબર. હવે બીજું મિત્રો કે આપણે કાયમી ગણોતિયા કોને કહેવાય એ જોઈએ. આ સંરક્ષિત ગણોતિયા કે 1/1/38 પહેલા સતત 6 વર્ષથી એ ખેડતા હોય જમીન, ખેડ હોય એને આપણે સંરક્ષિત ગણોતિયા કહીએ છીએ. કાયમી ગણોતિયા તો જે વ્યક્તિ મુંબઈ ગણોત વહીવટ અને ખેતીની જમીનના સુધારા અધિનિયમ 1955ના આરંભની તરત જ પહેલા મૂળ ગેણીદાર અથવા ગિરાસદાર તરીકે જમીન ધારણ કરતો હોય અથવા રૂઢિ અને કબૂલાતનામું અથવા કોર્ટના હુકમનામા અથવા હુકમથી કાયમના માટે જમીન પટે ધારણ કરતો હોય તેવી વ્યક્તિ. હવે આની અંદર બે વસ્તુ મિત્રો સમજવાની છે કે આ ગણોત અધિનિયમ 1955ના આરંભની તરત પહેલા એટલે શું? આ બહુ અગત્યની વસ્તુ છે. તો જે સુધારા અધિનિયમ 1955નો આવ્યો ગણોત વહીવટ, તો એનો આરંભ ક્યારે થયો? તો એ તારીખ છે મિત્રો 1/8/56. તો એટલે શું છે કે જે વ્યક્તિ મુંબઈ ગણોત વહીવટ અને ખેતીની જમીન સુધારા અધિનિયમ 1955ના આરંભની તરત જ પહેલા, એટલે 1/8/56ની તરત પહેલા તરત જ પહેલાં, 1/8/56ની તરત પહેલાં, એટલે 56 પહેલાં શું હોય? મૂળ ગેણીદાર અથવા ગિરાસદાર તરીકે જમીન ધારણ કરતો હોય. કેવી રીતને? તો મૂળ ગેણીદાર અથવા ગિરાસદાર આ રીતે જમીન ધારણ કરતો હોવો જોઈએ અને રૂઢિ કબૂલાતનામું અથવા કોર્ટના હુકમનામા અથવા હુકમથી કાયમને માટે જમીન ધારણ કરતો હોય. રૂઢિ રિવાજ પ્રમાણે જમીન માલિકની કબૂલાતથી અથવા કોર્ટના હુકમનામાથી એ કાયમને માટે જમીન ધારણ કરતો હોય. ક્યારથી? તો 1/8/56 પહેલાંથી, તરત પહેલાંથી, તો એ કાયમી ગણોતિયાની કેટેગરીની અંદર આવે છે. અથવા તો જે વ્યક્તિઓ ગણોત વહીવટ ઘણા લાંબા સમયનો હોવાના કારણે તેની શરૂઆત અથવા મુદત સાબિત થઈ શકતી ના હોય તેવી વ્યક્તિ, અંદર એન્ટ્રીઓ હોય પણ એ સ્પષ્ટ ના થતું હોય કે એ આપણે 1931થી નકલો કઢાવી પણ એ ગણોતિયાનું નામ અંદર દાખલ હતું એટલે નક્કી ના થઈ શકે ક્યારથી એ ગણોતિયો આવ્યો, તો એ વ્યક્તિ પણ કાયમી ગણોતિયાની અંદર આવી શકે છે. એટલે આમ, અને જેનું નામ 1955ના સુધારા અધિનિયમ 1955ની આરંભની તરત પહેલાં કાયમી ગણોતિયા તરીકે નામ હકપત્રમાં દાખલ કરવામાં આવી હોય તે વ્યક્તિ, દાખલા તરીકે 1/8/56ની તરત પહેલાં જેનું નામ ગણોતિયા તરીકે દાખલ થઈ ગયું છે એવા વ્યક્તિઓને કાયમી ગણોતિયા ગણવામાં આવેલા છે. હવે આપણે રક્ષિત ગણોતિયા જોયું, સંરક્ષિત ગણોતિયા જોયું, કાયમી ગણોતિયાનું જોયું. હવે એની અંદર એક બીજું છે કે ઘણા બધા કન્ફ્યુઝનો છે મિત્રો કે છુપા ગણોતિયા એટલે શું? હે, કે અમે છુપા ગણોતિયા છીએ. તો છુપા ગણોતિયા માટે એક કેટેગરી છે કે જોવું પડે કે જે વ્યક્તિ છુપા ગણોતિયાનો દાવો કરે છે કે હું છુપો ગણોતિયો છું, તો એ જમીનની ખેતીની અંદર ખર્ચનો હિસાબ, ખર્ચ કોણે કેટલો ભોગવ્યો, એની ઉપજની અંદર કોણે કેટલો ભાગ મેળવ્યો, એ બધી હકીકતો ખાસ ધ્યાનમાં લેવાની હોય છે. અને ખેતીની અંદર કોણે કેટલી જવાબદારી નિભાવી એ પણ મહત્વની બાબત છે. કારણ કે કોઈ વ્યક્તિ કે હું છુપો ગણોતિયો છું પણ એણે જમીન માલિકને સાથ ના આપી હોય કે ભાગ ના આપ્યો હોય, અથવા તો કારણ કે એ ગેરકાયદેસરનું ગણાશે પછી, પણ એણે ફક્ત મજૂરી લઈને છૂટો થઈ ગયો હોય અને પછી કે હું છૂપો ગણોતિયો છું, અરે ભાઈ તું મજૂરી માટે આવતો હતો, તો એ ગણોતિયાનો દાવો કરી શકે નહીં. એટલે છુપા ગણોતિયા સાબિત કરવા માટે એનો દાવો કરનાર વ્યક્તિએ એ જમીનની ખેતીની અંદર ખર્ચ વેઠ્યો છે કે નહીં, કેટલો વેઠ્યો છે, એની ઉપજની અંદર જમીન માલિકને કેટલે ગયું છે, એણે કેટલો ભાગ લીધો છે, આ તમામ બાબતો ચકાસવાની હોય છે મિત્રો. એટલે ડીમેટ ટેનન્ટની અંદર મિત્રો માની લીધેલ ગણોતિયા જમીન કાયદેસર ખેડતો હોવો જોઈએ અને તે જમીન બીજી વ્યક્તિની માલિકીની હોવી જોઈએ મિત્રો, જેમ આગળ આપણે ઉપર જોયું.
એટલે આપણે આ ગણોતિયાની બાબત આપણે જોઈ કે ગણોતિયો કોને કહેવાય, સંરક્ષિત ગણોતિયા કોણ છે, કાયમી ગણોતિયા કોણ છે, છુપા ગણોતિયા કોણ છે, આ બધું જ આપણે આજના વિડીયોની અંદર જોયું. બાનાખતથી કોઈ વ્યક્તિ જમીન રાખે કબજા સાથેનું તો પણ એ ગણોતિયો ગણાય નહીં, ગીરોદાર પણ એનો ગણોતિયો ગણાય નહીં. અને આની વ્યાખ્યા મિત્રો એ આપવામાં આવી છે ગણોતધારા અધિનિયમ ની કલમ 4ની અંદર એની વ્યાખ્યા આપવામાં આવેલી છે. અગાઉ આપણે જોયું હતું મિત્રો કે પટેથી જમીન ધારણ કરતો હોય તે વ્યક્તિ એ ગણોતિયાની વ્યાખ્યાની અંદર આપણે જોયું હતું. રક્ષિત ગણોતિયો હોય તેવી વ્યક્તિઓ, કાયમી ગણોતિયો હોય તેવી વ્યક્તિઓ. હવે આની અંદર મિત્રો બીજી બે ત્રણ અગત્યની બાબત આપના સમક્ષ મૂકી દઉં કે ગણોત વહીવટની અંદર, ગણોત ધારાની અંદર બે ત્રણ વસ્તુઓ છે કે નક્કી કરેલ દિવસ, આ શબ્દ વારંવાર આવતો હોય છે. નિર્દિષ્ટ તારીખ, આ પણ વારંવાર આવતો હોય છે. અને ટીલર્સ ડે એટલે ખેડૂત દિન, આ શબ્દ પણ વારંવાર આવતો હોય છે. તો આ બધી વસ્તુઓ તમારી આગળ આજે રજૂ કરું છું, બહુ જ અગત્યની છે. આ વિડીયોની અંદર પ્રથમ દ્રષ્ટિએ આપને ના સમજાય તો ફરીને ફરી આ વીડિયો જોજો કે નક્કી કરેલ દિવસ એટલે શું મિત્રો? તો એ નક્કી કરેલ દિવસ એટલે એવી તારીખ કે જે 15/6/55, કઈ 15/6/55 પછી, પરંતુ નિર્દિષ્ટ તારીખ 3/3/73 પહેલાં કોઈપણ સમયે કોઈપણ જમીન અંગેનો પોતાનો ગણોત વહીવટ સોંપી દીધા પછી તે વ્યક્તિએ જમીન માલિકીની સંમતિથી કે તે વગર નિર્દિષ્ટ તારીખ સુધી આવી જમીનનો ખરેખરો કબજો ધરાવવાનું ચાલુ રાખ્યો હોય અથવા કબજો ચાલુ રાખ્યો હોવાનું ગણાતું હોય તે કોઈ વ્યક્તિનો સમાવેશ થાય છે. આ ગણોતિયાની વ્યાખ્યા આવી આપણે. તો નિર્દિષ્ટ નક્કી કરેલ દિવસ એટલે 15/6/55 મિત્રો, અને નિર્દિષ્ટ તારીખ 3/3/73, એ જે સુધારો હતો એ નિર્દિષ્ટ તારીખ 3/3/73 એ નિર્દિષ્ટ તારીખ છે મિત્રો. ત્રણ વસ્તુ લખી રાખજો. ટીલર્સ ડે, ખેડૂત દિન, એ 1/4/57. ધ્યાન રાખો મિત્રો કે ટીલર્સ ડે કોને કહેવાય? ખેડૂત દિન. તો 1/4/57ના દિવસે જે વ્યક્તિનો કબજો કાયદેસર રીતે જમીન માલિક ના હોય એવી વ્યક્તિનો કબજો ખેડૂત દિનના દિવસે એટલે 1/4/57ના રોજ જો એ જમીન ઉપર આવેલો હોય તો એ ગણોતિયો બની જાય. 1/4/57ના દિવસે જે વ્યક્તિ જમીન માલિક નથી એવી વ્યક્તિનો કબજો એ જમીન ઉપર હોય તો એ ગણોતિયો ગણી શકાય, એટલે એ ટીલર્સ ડે કહેવાય, ખેડૂત દિન 1/4/57. હવે નક્કી કરેલ દિવસ એટલે 15/6/55 તારીખ. નક્કી કરેલ દિવસ આવે એટલે સમજી લેવાનું 15/6/55 કહે છે.
અને નિર્દિષ્ટ તારીખ એટલે 3/3/73 ગણી લેવાની. કોઈ પણ જગ્યાએ તમે નિર્દિષ્ટ તારીખ વાંચો તો એને 3/3/73 આપણે ગણવાની છે. એટલે આ બે એવો ગણોતિયાનો અંદર ઉમેરો કર્યો કે 15/6/55થી તે 3/3/73 ની વચ્ચે, એટલે નક્કી કરેલ દિવસ પછી, એટલે 15/6/55 પછી, પરંતુ નિર્દિષ્ટ તારીખ પહેલાં એટલે 3/3/73 પહેલાં, એટલે આ બે વચ્ચેનો જે સમયગાળો છે એ સમયે કોઈ જમીન અંગેનો પોતાનો ગણોત વહીવટ સોંપી દીધા પછી, એણે ગણોત વહીવટ સોંપી બી દીધો હોય જમીન માલિકને, પછી તે વ્યક્તિએ છતાંય પણ સોંપી દીધા પછી એનો કબજો ચાલુ રાખેલો હોય એ ગણોતિયાએ, તો એ વ્યક્તિ પણ ગણોતિયાની કેટેગરીમાં આવે છે. એટલે આ ત્રણ બાબતો, નિર્દિષ્ટ તારીખ, નક્કી કરેલ દિવસ અને ટિલર્સ ડે, આ બધું મિત્રો આપણે આ ગણોત ધારાની જોગવાઈઓની અંદર બહુ જ અગત્યના ભાગ ભજવે છે. તો આજે આ વિડીયોની અંદર આપણે મિત્રો જોયું કે ગણોત એટલે શું. ગણોત એટલે ખેતીની ઉપજનો અમુક ભાગ, ખેતીની ઉપજનો અમુક ભાગ કે જે જમીન માલિકને આપવાનો હોય છે અને બાકીનો ભાગ ખેતી કરનાર લે છે, અને ગણોત કહેવામાં આવે છે. ગણોત, સાથ, ભાગ, આ બધા એ થી જે ખેતી કરતો હોય એ ગણોતિયો આપણે જોયું. એની વ્યાખ્યા કલમ 4ની અંદર, ગણોત ધારાની કલમ 4ની અંદર આપવામાં આવી છે. એના પ્રકારો જોયા કે રક્ષિત ગણોતિયા, સંરક્ષિત ગણોતિયા, કાયમી ગણોતિયા, છુપા ગણોતિયા, સામાન્ય ગણોતિયા. સામાન્ય એટલે દાખલા તરીકે 1/4/57ના દિવસે મારો કબજો આ જમીન ઉપર છે તો હું ગણોતિયો ગણાઈશ, તો એ સામાન્ય ગણોતિયા છે. તો આ એક મને વિચાર આવ્યો કે ગણોતિયાનો બહુ કોમ્પ્લિકેટેડ વસ્તુ છે, પણ મેં જેમ મને એમ સરળતાથી અને આપની સમક્ષ પ્રસ્તુત કરવાનો પ્રયત્ન કર્યો છે. મને આશા છે કે તમને આની અંદર સમજ પડી હશે અને ના પડી હોય તો મને કોમેન્ટ બોક્સની અંદર મિત્રો જણાવજો, તો હું એને આપને સમજાવવાનો પ્રયત્ન કરીશ. પણ ગણોત ધારાની જો આપની પાસે પુસ્તક હોય, ના હોય તો કોઈની પાસેથી પણ મેળવી અને એની અંદર કલમ 4 જોઈ લેવી, તો એની અંદર બહુ સ્પષ્ટ થશે આજે મેં બાબતો કહી. પણ ફરી એકવાર કહું છું, 3 તારીખ બાબતે ટિલર્સ ડે, ખેડૂત દિન 1/4/57, નક્કી કરેલ દિવસ 15/6/55 અને નિર્દિષ્ટ તારીખ 3/3/73. તો આ બધું યાદ રાખવા જેવું છે મિત્રો. આપણે ખેડૂત છીએ, સાત બારની નકલ વારંવાર આપણે એની સાથે આપણો પનારો પડ્યો છે એટલે જોવાના છીએ. તો આ બધી માહિતીથી આપણે એક પ્રાથમિક માહિતી તો આપણી સમક્ષ હોવી જોઈએ અને બહુ જ જરૂરી છે, કારણ કે આ પ્રાથમિક માહિતી હશે આપણી પાસે તો આપણે કોઈને પૂછવા નહીં જવું પડે, ગૂંચવાડો નહીં થાય, આપણા પૈસા પણ બચશે.
આપણો સમય પણ બચશે. તો એવા શુભ આશયથી મેં આજે આ માહિતી સરળતાથી આપના સમક્ષ મૂકવાનો પ્રયત્ન કર્યો છે. મને આશા છે કે તમને ગમ્યું હશે. મિત્રો, આજનો જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક અવશ્ય કરો, કારણ કે તમારી એક લાઇકથી અમારો ઉત્સાહ વધે છે. આ વિડીયોને આપણા સુધી જ મર્યાદિત નથી રાખવો મિત્રો, આ માહિતીને જેટલા બને એટલા વધુ લોકો સુધી પહોંચાડવું છે કે જેથી બધા લોકો જાગૃત થાય. તો એટલા માટે જેમ બને એમ આ વિડીયોને શેર કરો મિત્રો. આપના સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવો અને જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Ashok Dabhi (Advocate) ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા મિત્રોને પણ કહો મિત્રો કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરે, જેથી આવા અવનવા વિડીયો અને સારી એવી કાયદાની જાણકારી આપના સુધી પહોંચતી રહે. મિત્રો, એક બીજી માહિતી પણ આપને આપું મિત્રો કે આવનારા સમયની અંદર આપ સૌ જાણો છો કે ત્રણ કાયદાઓ ક્રિમિનલ લોની અંદર બદલાઈ ગયા છે: ભારતીય ન્યાય સંહિતા, સાક્ષી અધિનિયમ અને ભારતીય નાગરિક સુરક્ષા અધિનિયમ. એની અંદર પણ બહુ ઘણો બધો બહુ મોટા ફેરફારો થયા છે મિત્રો, એ આપણને સીધા સ્પર્શે છે. તો એની અંદર પણ અત્યારે એક કામગીરી ચાલુ છે વિડીયો બનાવવાની, એનું માહિતી એકત્રીકરણનું ચાલુ છે. તો એની માહિતી પણ આપણે એ એકથી વધારે ભાગની અંદર એ વિડીયો આપવાના છે, તો એ વિડીયો પણ આપણે જોતા રહીશું મિત્રો. તો આજના દિવસે આટલું જ, મને રજા આપો. ફરી આપણે એક નવા વિડીયો સાથે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.